હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતી જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાઈ તેર ચાર બે હજાર ચોવીસના રોજ એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે નીચે આપેલ ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો તમારે ફકરો વાંચી અને નીચે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, એવરેસ્ટ શિખરની સૌથી મહત્ત્વની બાબત કઈ છે? તો એવરેસ્ટ શિખરની સૌથી મહત્ત્વની બાબત એ છે કે તે દુનિયાનું સૌથી ઊંચું શિખર છે. પ્રશ્ન બે, તેનસિંગ અને હિલેરીને છેલ્લી શિલા પર ચડવામાં મુશ્કેલી કેમ પડતી હતી? તો આપણે કહી શકીએ કે તેઓ ખૂબ જ થાકી ગયા હતા અને તે જે શિલા હતી તે એકદમ સીધી હતી, તેથી તેમને મુશ્કેલી પડતી હતી. પ્રશ્ન ત્રણ, તેનસિંગ અને હિલેરી કેમ રોમાંચિત થઈ ગયા હતા? કેમ કે તેઓ માઉન્ટ એવરેસ્ટ શિખર પર પહોંચી ગયા હતા, તેથી તેઓ રોમાંચિત થઈ ગયા હતા. પ્રશ્ન ચાર, ખૂબ જ થાકી ગયા છતાં તેનસિંગ અને હિલેરી શિખર સર કરી શક્યા હતા કારણ કે? તો આપણે એવું કહી શકીએ કે તેમણે હિંમત ગુમાવી ન હતી, તેથી તેઓ શિખર સર કરી શક્યા હતા. પ્રશ્ન પાંચ, તમે એવરેસ્ટ શિખર પર જવાના હોવ તો શું શું તૈયારી કરશો? તો ઓક્સિજનની બોટલ, ખિલ્લાવાળા બૂટ, હાથ મોજા, પાણીની બોટલ, ખાવાનો સામાન, જાડું દોરડું, ટેન્ટ વગેરે તૈયારી આપણે કરવી પડે. પ્રશ્ન બે, આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાં પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો. તો અહીંયા તમને જે પંક્તિ આપી છે તેનું તમારે ગદ્યમાં લેખન કરવાનું છે. પહેલું જ છે કે વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાનની જના જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. તો જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન બે, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ. તો આ પણ જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ, સૂકા પર્ણો વન ગજવતા શાંત લીલા સદાય. પ્રશ્ન ચાર, વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પહેલો જ પ્રશ્ન છે કે લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો લેખક બેસતા વર્ષના દિવસે નવા સંકલ્પો કરે છે. ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? તો ભાસ્કર રાય એમની પેટીમાં રમકડા લાવ્યા હતા. પ્રશ્ન ત્રણ, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે.
પ્રશ્ન ચાર, જગમોહનદાસ એમના વર્તુળમાં રાજા નામથી શા માટે ઓળખાતા હતા? તો જગમોહનદાસ ખૂબ જ ધનવાન હોવાથી એમના વર્તુળમાં રાજા તરીકે ઓળખાતા હતા. વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? તો વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, સોબીગી વગેરે પક્ષીઓ બોલ્યા કરે છે. પ્રશ્ન ત્રણ બ, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલું જ છે, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસેલા સંતાનો વિદાય થાય છે. કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને આખું જગત રળિયાત કરવાનું કહે છે. પ્રશ્ન ત્રણ, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો શ્રી કૃષ્ણને આઠ પટરાણીઓ હતી. પ્રશ્ન ચાર, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ. પ્રશ્ન ચાર અ, નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પ કરે છે? તો આ જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન બે, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? પ્રશ્ન ત્રણ, જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એમને માથે કેવું સંકટ આવી પડ્યું? બ, નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. સુદામાના આગમનની શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? પ્રશ્ન બે, વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિ શી ઉપમા આપી છે? પ્રશ્ન ત્રણ, દુઃખો વિશે કવિ શું કહે છે? પ્રશ્ન પાંચ, નીચે આપેલ પ્રશ્નોના વિગતે જવાબ લખો. ગમે તે ત્રણ લખવાના છે. તો અહીં આપેલ પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો પોતાના મૌલિક વિચારો લખશે. પ્રશ્ન છ અને સાત એ અને આઠ એ પોતાના મૌલિક વિચારો લખશે. પ્રશ્ન નવ, નીચે આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા જાહેરાત આપી છે, તેનો આપણે અભ્યાસ કરવાનો છે અને નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, આનંદ મેળો કયા મહિનામાં હશે? તો અહીંયા ઉનાળુ વેકેશન છે એટલે આનંદ મેળો મે મહિનામાં હશે. પ્રશ્ન બે, રમેશ ધોરણ દસમાં ભણે છે તો તેની ટિકિટના કેટલા રૂપિયા થશે? તો વીસ રૂપિયા.
પ્રશ્ન ત્રણ, તમે કોઈ મેળામાં ગયા છો? નામ લખો. તો અહીંયા તમે જે જગ્યાએ મેળામાં ગયા હોવ તે મેળાનું નામ લખવાનું છે. પ્રશ્ન ચાર, મિની ધોરણ ત્રણમાં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો અહીંયા આપ્યું જ છે કે પ્રાથમિક શાળાની કન્યાઓ માટે નિઃશુલ્ક પ્રવેશ, એટલે કન્યાઓ માટે નિઃશુલ્ક પ્રવેશ છે, તેથી તેને ટિકિટના રૂપિયા ચૂકવવા નહીં પડે. પ્રશ્ન પાંચ, નિઃશુલ્ક પ્રવેશ એટલે શું? તો નિઃશુલ્ક પ્રવેશ એટલે કે મફત પ્રવેશ. પ્રશ્ન દસ, માગ્યા મુજબ જવાબ લખો. સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. તો જનની, જનની એટલે માતા, મા. રજની તો રાત. બ, સાચી જોડણી લખો. તો અહીંયા તમે સાચી જોડણી જોઈ શકો છો. ક, શબ્દકોશના ક્રમ મુજબ લખો. તો અંબર, જીવન, નવોઢા અને વિદાય આવશે. એ જ રીતે આકાશ, ભાસ્કર, મિત્ર અને સરનામું. ડ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નવી પરણેલી સ્ત્રી એટલે નવોઢા અને ચતુર સ્ત્રી એટલે ચતુરા. પ્રશ્ન અગિયાર, માગ્યા મુજબ જવાબ લખો. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. મિજાજ ગુમાવવો એટલે ગુસ્સે થવું. બ, સમાસ ઓળખાવો. સીતારામ એ દ્વંદ્વ સમાસ થશે અને ત્રિલોક એ દ્વિગુ સમાસ થશે. વિરોધી શબ્દ લખો. સમર્થ તો અસમર્થ, પ્રવૃત્તિ, નિવૃત્તિ. રવાનુકારી શબ્દ નીચે લીટી દોરો અને લખો. તો ઢોલનો ઢમઢમ અવાજ સંભળાયો, તો ઢમઢમ એ રવાનુકારી છે. ખડખડ ખડખડ પાણી વહે છે, તો ખડખડ ખડખડ એ રવાનુકારી શબ્દ થશે. ઈ, વાક્ય રચનાનો પ્રકાર લખો. તો આવ દર્શના તું આવે છે તો ગમે છે, તો સંયુક્ત વાક્ય થશે. થોડા થોડા વર્ષોમાં જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા, તો આ સાદું વાક્ય થશે. તો એ આપણે પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે આવા જ વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.